જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. આપણે આજે સંયમ ગૌ માતા સર્વ આવી રહ્યા છે સવાર સવારમાં. રવિવારનો દિવસ છે. હમણાંથી આપણે ગાય માતા આગળ જંગલમાં બહુ નથી જઈ શકતા, વરસાદી માહોલ ને વાતાવરણના અનુસંધાને. તો અહીંયા હાવ નજીક નજીકમાં લેરખડી લે છે. તો આ આપણું કાયમિક માટેનું પ્રકૃતિમાં ધન્વંતરીના ઔષધિ ભંડાર ગ્રહણ કરી રહ્યા છે. બહુ ઝાઝી ઔષધિઓ આપણે અહીંયા એમના અનુકૂળ પ્રમાણે મળી રહી છે. તો આપણી ગોકુળ ગીર ગૌશાળાની ગાય માતાઓ સારા ગ્રહણ કરી રહ્યું છે. આપણે પૂજા આવી રહી છે. તો સલ પૂજા આવ, આવી જા બેટી. મારું પલ્લું હવની રીતે એના અનુકૂળ પ્રમાણે જઈ રહી છે. ને હમણાં દિવસથી વરસાદી માહોલ છે એટલે ગાય માતાને સરવામાં બરોબર અનુકૂળ નથી આવતું, મતલબમાં જોઈએ તેવું. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.